પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે સવાર સવારની અંદર અગત્યની વિગતો ઓગણીસમાં હપ્તા બાબતે સરકારે જારી કરી છે. તો સંપૂર્ણ વિગત જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. આ યોજના હેઠળ અત્યાર સુધી દેશના અગિયાર કરોડથી વધુ ખેડૂતોને ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડ રૂપિયાની વધુ રકમ આપવામાં આવી છે. તો કેન્દ્ર સરકારે અઢાર હપ્તા ખેડૂતોના ખાતામાં આપ્યા છે અને અઢાર હપ્તા લાભ લેનાર લાભાર્થીઓની સંખ્યા નવ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ સુધી પહોંચી ગઈ છે. તો હવે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ સ્પષ્ટ છે કે ખેડૂતો નોંધણી વિના આ હપ્તો હવે તમને મળશે નહીં. તો મિત્રો, સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણય મુજબ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખેડૂત નોંધણી વગર ખેડૂતોને ચૂકવવાપાત્ર રહેશે નહીં. જો તમે હજુ સુધી પીએમ કિસાન યોજનામાં નોંધણી કરાવી નથી અને ઓગણીસમા હપ્તાની લાભ લેવા માગો છો તો તમારે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી નોંધણી કરાવવી ફરજિયાત છે. તો આ નોંધણી કરાવવા ખૂબ જ જરૂરી રહેશે. તો ખેડૂતો રજિસ્ટ્રી શા માટે રહેશે? તો ખેડૂત રજિસ્ટ્રી સ્થાપના પાછળ સરકાર મુખ્ય હેતુ જમીન સંબંધિત છેતરપિંડી રોકવાની છે. આનાથી યોગ્ય અને પાત્ર ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકે. ખેડૂત નોંધણી કરાવવા માટે અગત્યના દસ્તાવેજો. તો મિત્રો, ખતરોની એટલે કે જમીનનો રેકોર્ડ, આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જે ઓટીપી આવે એ માટે તમારે ખેડૂત નોંધણી માટે આટલી વિગતો જરૂર પડશે. તો મિત્રો, ખેડૂત આ રીતે નોંધણી કરાવી શકે. તો mobile application farmer register U P નામની મોબાઈલ એપ દ્વારા વેબ પોર્ટલ તમારે છે એ ખોલવાની રહેશે, અથવા કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટરમાં જઈને પણ તમે ખેડૂત નોંધણી કરાવી શકો છો. કોનો સંપર્ક કરવો પડશે? ખેડૂત નોંધણી કરવા માટે પંચાયત સહાયક એકાઉન્ટ અથવા ટેકનિકલ સહાયક કૃષિ સંબંધિત કરી શકો છો. તો ખેડૂત રજિસ્ટ્રીના ફાયદા. તો વારંવાર ઈ કેવાયસી હવે તમારે જરૂર પડશે નહીં. પાક લોન, પાક વીમો, સન્માન ભંડોળ, આપત્તિ રાહત જેવી સુવિધાઓ તમને લાભ મળશે. બેંકમાંથી ડિજિટલ કેવાયસી દ્વારા કોઈપણ દસ્તાવેજ તમે બે લાખ સુધી લોન મળશે. તો કૃષિ અને કૃષિ સંબંધિત વિભાગની તમે આ તમામ યોજના સબસિડી લાભ મેળવી શકશો. લઘુત્તમ ટેકાના ભાવ ખરીદી ઓનલાઈન નોંધણી થઈ શકશે. તો સંસ્થાકીય ખરીદદારો સાથે જોડાયેલી પાક વ્યાજબી ભાવ મળશે. ખેડૂત રજિસ્ટ્રીમાં ડેટા વાસ્તવિક સમયસર અપડેટ થશે અને છેતરપિંડીથી તમે સુરક્ષિત રહેશો. તો યાદ રાખવાનું રહેશે, ખેડૂતો રજિસ્ટ્રી નોંધણી માટે છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે. તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. બિહારની અંદર પ્રધાનમંત્રી મોદી દ્વારા દેશના કરોડો ખેડૂતોને ખાતાની અંદર બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ વિગત. જય હિન્દ, જય જવાન, જય કિસાન.